અત્યારે loksabhaની ચૂંટણી આગામી દિવસોમાં યોજાવાની છે, પરંતુ તેના પડઘમ વાગવાની શરૂઆત થઈ ચૂકી છે. કેમ કે જે રીતે ભારતીય જનતા પાર્ટી દર વખતે એક્ટિવ મોડમાં ચૂંટણીના સમય જોવા મળતી હોય છે, તેવી રીતે હવે આમ આદમી પાર્ટીએ પણ આગામી loksabhaની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આજે જે પ્રભારી હતા ગુજરાતના સંદીપ પાઠક, તેમની સાથે બેઠક કરી છે અને આ બેઠકમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ છે તે નેતાઓ, કાર્યકર્તાઓ અને loksabhaના ઇન્ચાર્જને આપવામાં આવી છે. આપણી સાથે જૂનાગઢના ઇન્ચાર્જ છે ડૉક્ટર હિતેશ વઘાસિયા, સીધી તેમની સાથે વાતચીત કરીશું. કેમ કે એ જૂનાગઢ ચર્ચામાં એટલા માટે રહ્યું છે કે visavadar ના ધારાસભ્ય bhupat bhayani, જેમણે થોડાક સમય પહેલા રાજીનામું આપ્યું હતું, તો તેમની સાથે સીધી વાતચીત કરીશું કે bhupat bhayaniના રાજીનામા પાછળના શું કારણો છે, આગામી loksabhaની ચૂંટણીને લઈને કેવી રીતની રણનીતિ જૂનાગઢથી આમ આદમી પાર્ટી બનાવવાની છે, એ તમામ પ્રશ્ન છે તેમનો જવાબ આપણે ડૉક્ટર હિતેશ વઘાસિયાથી મેળવીશું. હિતેશભાઈ, સૌપ્રથમ તો ભૂપતભાઈનું રાજીનામું loksabhaની જે ચૂંટણી છે પહેલાં વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે visavadarની જનતા એમને જીત અપાવડાઈ હતી, આખો ઘટનાક્રમ તમે કઈ રીતે જોઈ રહ્યા છો ને શું માનવું છે તમારું એની પાછળ?
આખો ઘટનાક્રમ છે એ રાજકીય રીતે એક સ્ટન્ટ છે. આમ જોઈએ તો loksabhaની ચૂંટણીઓ નજીક આવે છે અને ભાજપને જ્યાં પોતે જીતે છે ત્યાં તો એમને મુબારક છે, પણ જ્યાં નથી જીતી શકતા ત્યાં કોઈને કોઈ રીતે બીજી પાર્ટીઓને ધારાસભ્યો હોય કે કોર્પોરેટરો હોય એમને તોડવાની કોશિશ કરે છે. અને આ એક પ્રકારનું ઘિન્ન કૃત્ય કહેવાય કે આ એક પ્રકારની લોકશાહીને ખતમ કરવાની વાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે. વાત કરીએ ભૂપતભાઈની, તો એમના પર્સનલ કારણો પણ હોઈ શકે, મે બી પોસિબલ કે એમને કોઈ લોભ લાલચ પણ આપવામાં આવી હોય અથવા તો કોઈ પ્રકારનું દબાણ પણ આપવામાં આવ્યું હોય. એ જે કંઈ ઘટનાક્રમ છે આ છે ભાજપ પ્રેરિત, એટલું ચોક્કસ કહી શકું.
અચ્છા, ભૂપતભાઈ ક્યારેક જે કંઈ પણ પ્રેશર હોય કે ગમે તે તકલીફ પાર્ટીમાં પડતી હોય, તમે ઇન્ચાર્જ છો loksabhaના, તો તમારી સમક્ષ ક્યારે આ વાતચીત કરવાનું એમણે ક્યારેક વિચાર્યું કે ભાઈ આપણે એમની જોડે પણ જણાવીએ કે ભાઈ જૂનાગઢની જે સમસ્યાઓ છે, મને આ લોકોથી તકલીફ થઈ રહી છે ને આપણે પ્રદેશ નેતૃત્વ સુધી આ વાત પહોંચાડીએ, તો તમારો સંપર્ક કર્યો ખરા?
ના, એવું તો ક્યારેય નથી બન્યું, કારણ કે એ એક ચૂંટાયેલા પ્રતિનિધિ છે હતા અને ધારાસભ્ય હતા, તો એમને ડાયરેક્ટ પ્રદેશ સાથે લાઇઝનિંગ હોય, પ્રદેશમાં એમની શું ચર્ચા થતી હોય એ મારા સુધી નથી પહોંચી.
અચ્છા, શું કારણો લાગે છે ભૂપતભાઈ જ્યારે એક સમય એવું કહેતા હતા, એમનું જ નિવેદન છે કે જે પાર્ટીમાંથી હું જીતીને આવ્યો છું એ પાર્ટી સાથે હું ક્યારેક દ્રોહ નહીં કરું, ને ક્યાંક આ પ્લેટફોર્મ છે તે મળ્યું નથી, એટલી મોટી વિધાનસભાની સીટ ટિકિટ મળી છે તો પણ તેઓ પાર્ટીને આવી રીતે નારાજગી વ્યક્ત કરી.
વાત રહી પ્લેટફોર્મ મળવાની, તો હું એમને પણ કહેવા માગીશ કે એ 20 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા હતા. પ્લેટફોર્મ તો ત્યાં એમને નહોતું મળતું કે 20 વર્ષમાં એમને ક્યારે પણ ટિકિટ આપવામાં નહોતી આવી. આમ આદમી પાર્ટી એમને પ્લેટફોર્મ આપ્યું, એમને ધારાસભાની ટિકિટ આપી અને એમને જીતાડી અને મોટા કરવામાં આવ્યા છે. પછી પર્સનલ કે અંગત રીઝનના હિસાબે કે કોઈ પણ પ્રેશરના હિસાબે જો એ પાર્ટી સાથે દ્રોહ કરતા હોય તો એ એમની વ્યક્તિગત માનસિકતા છે. પણ હું જ્યાં સુધી માનું છું તો આમ આદમી પાર્ટી જેવું બેસ્ટ પ્લેટફોર્મ એમને બીજી કોઈ પાર્ટી નહીં આપી શકે.
અચ્છા, bhupat bhayani કોઈ ભાજપના કોઈ નેતાઓના સંપર્કમાં જૂનાગઢમાં હતા ખરા? તમને એવા અહેસાસ એંધાણ મળ્યા હોય એ પ્રકારનું કંઈક?
આમ તો જૂની વાત કરીએ તો એ સતત ભાજપના સંપર્કમાં જ રહેલા અને ચૂંટાયા પછી પણ ઘણી વખતે સામાજિક કે કોઈ પ્રસંગોપાતે મળવાનું થતું હોય તો આપણે એક રાજકીય રીતે જોઈએ તો એ ઘટના સામાન્ય ગણતા હોય અને આવું અવારનવાર બનતું હોય છે.
આમ visavadar ની જનતા ઉપર શું ઇફેક્ટ પડી એમના રાજીનામા પછી? આમ આદમી પાર્ટીની જે લોકપ્રિયતા હતી ને, એમણે ચૂંટીને ધારાસભ્ય બનાવ્યા ત્યાંની જનતાએ, ને હવે તેમણે રાજીનામું આપી દીધું, તો આને લઈને હવે આમ આદમી પાર્ટીની જે છબી છે, ત્યાં ઇમેજ છે, કેવી રીતે જોવાઈ રહી છે ત્યાંના લોકો?
આમ આદમી પાર્ટીનું Bhupat Bhayaniના રાજીનામા પછી અમે 4 દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના સંગઠનના કાર્યકર્તાઓ સાથે એક મિટિંગ યોજી હતી અને એ મિટિંગમાં 350થી પણ ઉપર કાર્યકર્તાઓ હાજર હતા અને બધાનો એક સુરે એ જ અવાજ હતો કે એક વ્યક્તિના જવાથી પાર્ટીને કોઈ જાતનો ફરક પડતો નથી.
પણ વ્યક્તિ નથી, ધારાસભ્ય હતા.
ધારાસભ્ય હતા, રાજીનામું આપ્યા પછી તો વ્યક્તિ તરીકે જ અમે એને સ્વીકારીએ છીએ કે એક વ્યક્તિના જવાથી પાર્ટીને કોઈ ફરક પડતો નથી. પાર્ટીના દરેક યોદ્ધાઓ હજી એમને અડીખમ ઊભા છે અને બધા એક અવાજે એવી જ હાકલ કરે છે કે ફરી લડીશું અને ફરી જીતીશું.
અચ્છા, આમ જૂનાગઢમાં હવે જ્યારે visavadar ની ચૂંટણી ફરી યોજાશે, પેટા ચૂંટણી થાય એ બેઠક ઉપર, તો અરવિંદ કેજરીવાલ પણ એવું સાંભળ્યું છે કે visavadar કેમ્પેનમાં આવવાના છે loksabhaની ચૂંટણી પહેલાં, તો કદાચ ફરી એ જનપ્રતિસાદ આમ આદમી પાર્ટીને મળશે? કેમ કે એ પાર્ટીના જ્યારે ધારાસભ્ય તૂટતા હોય તો ઇમેજ પાર્ટીની પણ ખરડાતી હોય વ્યક્તિની સાથે, તો આવું થશે? ફરી એકવાર વિશ્વાસ મૂકશે visavadar ની જનતા?
Visavadar ની જનતા ઉપર મને ભરોસો છે કે Visavadar ની જનતાએ હંમેશા આમ આદમી પાર્ટીને પ્રેમ આપ્યો છે. આ જે મત મળેલા હતા કે ધારાસભ્ય ચૂંટાયેલા હતા એ પણ આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા અને એમના કામના આધારે કે એમના દિલ્હી અને પંજાબના મોડલના આધારે આ મત મળેલા હતા. માનનીય અરવિંદ કેજરીવાલ જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની જે નીતિઓ છે, એમની જે શિક્ષણ પ્રત્યેની, એમની જે આરોગ્ય પ્રત્યેની અને આ નીતિઓથી પ્રેરાઈ અને આમ આદમી પાર્ટીને લોકોએ મત આપેલા છે.
અચ્છા, આમ જૂનાગઢની જે સીટ છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો હાલના જે 3 ધારાસભ્ય છે સૌરાષ્ટ્રથી બિલોંગ કરે છે. ખાસ કરીને વિધાનસભાની ચૂંટણીમાં પણ જેવી રીતે સૌરાષ્ટ્રમાં પ્રેમ મળ્યો આમ આદમી પાર્ટીને, એવું પ્રેમ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં એટલું કંઈ ખાસ એ પરફોર્મન્સ ના દેખાયું. તો આગામી loksabhaની ચૂંટણીમાં શું સમીકરણો લાગે છે? સૌરાષ્ટ્રમાંથી આમ loksabhaની કેટલી સીટો એવી છે કે જે આમ આદમી પાર્ટીની અત્યારે લહેર તમને લાગે છે કે માહોલ બનતો દેખાઈ રહ્યો છે?
આમ જોઈએ તો અમારી રાષ્ટ્રીય પાર્ટી છે અને અત્યારે ઇન્ડિયા ગઠબંધન, બરાબર, ઇન્ડિયા એલાયન્સમાં અમે અમારી પાર્ટી જોઈન્ટ છે, એટલે અત્યારની કન્ડિશનમાં અમે એવું નહીં કહી શકીએ કે ભાઈ સૌરાષ્ટ્રમાં કેટલી સીટો ઉપર લડીએ અથવા તો કેટલી સીટો ઉપર પરફોર્મન્સ છે, પણ એ તો તમે જોઈ જ શકો છો કે અમારા ધારાસભ્યો પણ સૌરાષ્ટ્રમાં વધારે ચૂંટાયેલા છે. તો એ દરજ્જે જોઈએ તો આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાં પણ મજબૂત થતી જાય છે અને આવનારી loksabhaમાં અમે પૂરી તાકાતથી લડશું.
અચ્છા, એલાયન્સ થાય છે ગુજરાતમાં, સીટ શેરિંગ થઈ ગઈ, જૂનાગઢમાંથી કોંગ્રેસના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તો આમ આદમી પાર્ટીના કાર્યકરો જીતાડશે એમને?
એ મુદ્દો છે એ અમારા પ્રદેશ નેતૃત્વનો છે.
ના ના, એલાયન્સ થઈ ગયો તોની વાત છે.
હા, પણ એલાયન્સ થાય એવી વાત નથી. એલાયન્સ ઓલરેડી અત્યારે છે, ઇન્ડિયા એલાયન્સ અત્યારે ઓલરેડી છે.
પણ સ્પષ્ટતા નથી કરી અત્યારે કોઈ.
સ્પષ્ટતા નથી કરી, પણ અમારે અત્યારે એટલું ચોક્કસ છે કે અમે ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો છીએ અને એક રાષ્ટ્રીય પાર્ટી હોવાના હિસાબે જે અમારા પ્રદેશમાંથી આદેશ આવશે એને અમે શિરોમાન્ય રાખશું.
એ વાત સાચી છે. મારી સાથે અત્યારે જૂનાગઢના loksabhaના ઇન્ચાર્જ હતા હિતેશ વઘાસિયા, તેમની સાથે વાતચીત કરી અને bhupat bhayaniના રાજીનામાઓ પાછળના કારણ શું છે તે જાણવાના પ્રયાસો કર્યા.